એ છોકરા, હેડ પૂરી મિલાવજે.
હા કાકા. કંટાળો આવે કાકા.
આખો દાડો શું કંટાળો આવે? હેડ ફોન મોન ફોન ફેંક કરવાનું. ફોન જ બીજી મારવો પડશે. પકડ.
કાકા, કાકા મેળવી લે.
પેલા કા મિલવાની છે. જાઓ તાર ફોન જો જોઈ.
હારું કાકા.
આ સના ખોટા કરે છે. મને વળગર વળગ્યો શું? પેલો વળગ્યો તો એનો હજુ નીકળી નહીં, હજી લઈ જવા પડશે ભુવા પાસે. ભુવા પાસે લઈને જવું પડશે. પેલા જીગરે નંબર આલે તેને ફોન કરવો પડશે. હલો, જીગર બોલ્યો? આ આપણો વળગા વળગ્યો તો નહીં હમું નહીં થયો, ભુવા પાસે જવું પડશે લઈ. એ હા, હોડા અમે આવારા હો. હટાવો તો સારી વાત છે, હવે કાબુમાં નહીં આટલું. એને ફોન કર્યો, ગોમ હોમું જવાનું કે ક્ષેત્ર હોમું જવાનું છે? લે પેલા આવી જ છે લે. જીગર તો આવી જ ગયો હે. પકડજે પકડજે, હવે કાબુ નહીં. ફટાફટ ભુવા પાસે જવું પડશે જીગર. કોલ કરવું પડશે જીગર. સારું હળો.
બોલ ના બોલે મેલો.
બંધ થઈ જા, બંધ થઈ જા. લે હે.
હું તો ના આવવાની લે.
મેં
હટ! હટ!
ઉઠ.
હજી આઈ ગયો, હજી આઈ ગયો.
ઉઠ.
હડો હડો.
ઉઠ. ઉઠ.
હા મહેમાન, બોલ ભુવાજી, મને ભૈયા છે છોકરા કાકા ભૈયા આવો. હમું નહીં પીએ જ છું.
ના, તમે કીધું હતું પણ હજુ હમું નહીં થયું.
પેલા ભુવાજી, બીજા ભુવાજીને બોલાવવા પડશે યાર, માથા પારે છે ને વળગાડે એટલે. છોકરા અગરબત્તી હળગાવી. હવે બતાવો, હવે જો ને કરો નાખો પલંગ પર હેડો. હા, નહીં કાકા, નહીં, ના નહીં તમે
ઉઠ.
નહીં કાકા, નહીં. આ બતાવો છે કાકા.
ઉઠ.
બદલી દે. હવે એમ છે કાકા. ઓય, કેમ હજી ગઈ નહીં?
મારું પડે તમે વાડે નતું એટલે.
વાળ દે જતી રહીશ.
ઓવે.
આ પારા વળગાડે. અમુક બીજા ભુવાજી ફોન કરું ને એટલે અમુક કરી દે. હા કરો.
ઉઠ.
હલો, કડવાજી બોલ્યા? હવે ઘરે આવજો કે વળગાડ આવ્યો માથા પર. એ હારો, એ હો, જલ્દી આવજો, પાવડે લેતા આવજો. એ હો, એ આવી રહ્યા, કડકડ બેહો.
આ રવિવારને પેલા ભુવાજીએ જવાનું કીધું હતું ને, એટલે આજ જવું પડશે આપણે. હડો કાકા.
કાકા કેટલા હે?
આ રહ્યું ને.
આવો મહેમાન, કોણી બાજુ છોકરા
ભાવ કાકા.
તમે મહેમાન પાણી પીવો. પેલા છોકરા નહીં પીવું? છોકરા ના
હા, મારા છોકરાને કમ્પ્લીટ થયું. તમે કેટલો નિવેદ થાય?
200 રૂપિયા. હારો.
હેડો.
હારો.
છોકરા, તું એ પજે લાજી રે.
કેટલા રહ્યા? ઉભા રહો, ફેરથી ફોન કર. હલો, કડવાજી કેટલા રહ્યા યાર? વાટ જોઈને બેઠા મહેમાન. હા, જલ્દી આવજો. એ હો, એ હા, આવી રહ્યા, 2 મિનિટ બેહો.
ભુવાજી, મને ડેગલું નહીં ચડ્યું, પણ આપણું દેશી ડેગલું લઈને આવ્યા અમે.
એટલે એ રેડી વાગે બગર. કડવાજી આવો. હા, બેહો બેહો. પાણી ભરી આવજો છોકરા.
આ ભરી આવું કાકા.
હા,
લો પીઓ.
શું થયું બોલો ભુવાજી? હવે પાણી પી રહ્યા. આ ભાઈ વળગા વળગ્યો હોય અને હવે એને જે મંગાવતી અમે લાયા હતા, પણ અમે વાળવા ભૂલી ગયા હતા. હવે તો હવે હું કમ્પ્લીટ કરી આલું.
આ વેણ છે.
નહીં, હવે આ વેમથી કોમ નહીં ચાલે. મારે અરે વળગાડ છે, હવે મારે ધૂણવું જ પડશે. વગર પાવૈયા.
લે આ તો ધૂળની સદી આઈ.
લે હું સધી આયા. ઓય ઓય, બંધ થઈ જા, બંધ થઈ જા. લે શું જોતું હોય તારે?
ચોકડી, અગરબત્તી, શ્રીફળ, સવાણું, પોણી લોટો,
હા, 2, 3, 4, 5. તું લઈને તું જતી રહીશ.
વે
તારે ચો કરવાનું છે આ બધુંય?
લોખંડના ઝોપે.
લોખંડના ઝોપે કરવાનું છે અને પાછી નહીં આવે તું કુદાડ.
વે ના, સાચું કો.
સાચું બોલ. બંધ થઈ જા લે હવે. હવે મહેમાન આટલું મગાવવું પડશે તમારે.
તો મંગાઈ દે, હોલા માલા મંગાવવાનું હોય.
એક શ્રીફળ, અગરબત્તી, 2 સવાણના પેકેટ, એક ચોકડી અને પોણી લોટો.
પોણી લોટો.
એટલે પૈસા આલ લેતા.
આ છોકરાને મેલો.
એટલે છોકરો લેતા જી.
સારું કાકા,
આ તો ભારે વળગાડ છે.
તેમાં જ મારાથી ગયો નહીં.
સાચી વાત છે.
પાઘડીની માતા આવી લે.
લે હું ધૂળની સધી આવી લે.
અલા હું ચોપાથી આવી લે.
હા, ખમા મારી ખમા.
સંભાળ આટલા કાઢ દો.
બોલતા તો આપણે.
લ્યો, હવે ચેડો કોઈ તાકતા નહીં ને, દર્શન બર્શન કરી લો. ચેડો ના તાકતા.
પાળિયા, આજ તો તમારે ખમાન મજા થઈ ગઈ હો.